નમસ્કાર, સ્વાગત છે આપનું ડીટીવી ન્યૂઝમાં. અયોધ્યાના રામ મંદિર માટે ગુજરાતના ડબગર સમાજે તૈયાર કરેલું વિશેષ નગારું આજે dahod શહેરમાં આવી પહોંચતા ભવ્ય સ્વાગત સાથે શોભાયાત્રા કાઢવામાં આવી. અયોધ્યામાં ભગવાન શ્રી રામ મંદિરનો બાવીસ જાન્યુઆરીએ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવાનો છે, ત્યારે સમગ્ર દેશમાં એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. શ્રી રામ મંદિરના નિર્માણ કાર્યમાં દેશના તમામ સમાજના લોકો યથાશક્તિ યોગદાન આપી રહ્યા છે, ત્યારે ગુજરાતના અખિલ ભારતીય ડબગર સમાજ દ્વારા પણ ખાસ યોગદાન આપવામાં આવ્યું છે. રામ મંદિરમાં પ્રવેશતાની સાથે જ સિંહદ્વાર પર મૂકવામાં આવનારું નગારું ડબગર સમાજ દ્વારા તૈયાર કરી અયોધ્યા મોકલવામાં આવી રહ્યું છે.
સતીશભાઈ પરમાર, દાહોદથી. અયોધ્યા શ્રી રામ જન્મભૂમિ મંદિરમાં રામલલ્લામાં બાવીસ જાન્યુઆરીએ બિરાજમાન થવાના છે, ત્યારે અમારી એક ટીમ અખિલ ભારતીય ડબગર સમાજ દ્વારા અયોધ્યા મુકામે અમે આજથી ત્રણ મહિના પહેલાં શ્રી રામ જન્મભૂમિ ટ્રસ્ટના સંપતરાજી મહાસચિવ જોડે મુલાકાત કરી અને અમારી સમાજ દ્વારા જે વાજિંત્રો બનાવવામાં આવે છે એ વાજિંત્રનું એક નગાડું જે અમે ચાર દરવાજામાં મુખ્યમાં મૂકવાનું કહ્યું હતું, પણ અમોને એક આજે નગાડું બનાવવાનું કીધું. આજે એ નગાડું તૈયાર થઈ ગયું છે. કરીબન પાંચસો કિલોનું વજનનું આ નગારું છે. તેમાં સોના ચાંદીનું વર્ક છે અને આ નગાડું બનાવવામાં પચીસ કારીગરોએ મહેનત કરી છે. આ નગાડું બનાવવામાં ટોટલ ખર્ચ આઠ લાખ રૂપિયાનો થયો છે અને દસ તારીખ મુકામે અયોધ્યા શ્રી રામ જન્મભૂમિ ટ્રસ્ટમાં આ નગાડું દસ તારીખે સવાર સુધીમાં ત્યાં જમા થશે અને અખિલ ભારતીય ડબગર સમાજ દ્વારા આ બધા જ પ્રયત્નો થયા છે અને આ નગાડું બનીને તૈયાર થયું છે.
આજનો દાહોદમાં ખાતે શું કાર્યક્રમ છે?
આજનો દાહોદના ખાતે કાર્યક્રમ સાંઈ મંદિરથી આ જશે ભગીની સમાજ, ભગીની સમાજથી માણેક ચોક, માણેક ચોકથી નગરપાલિકા અને નગરપાલિકાથી કોર્ટ રોડ થઈ નાના ડબગરવાડ, મોટા ડબગરવાડમાં ત્યાં રાધાકૃષ્ણ મંદિરમાં આરતી થશે. ત્યાંથી દોલતગંજ બજાર થઈ પડાવમાં સમાપન છે અને રાત્રે એક વાગે અમારી આખી ટીમ અમે લોકો અયોધ્યા મુકામે રાત્રે એક વાગે નીકળવાના છે નગાડું લઈને.
પચીસ કારીગરો દ્વારા આઠ લાખના ખર્ચે આશરે પાંચસો કિલો વજનનું વિશેષ નગારું તૈયાર કરવામાં આવ્યું છે. ખાસ રથમાં સવાર કરી અમદાવાદથી અયોધ્યા લઈ જવામાં આવી રહેલ નગારું આજે dahod શહેરમાં આવી પહોંચતા ધારાસભ્ય કનૈયાલાલ કિશોરીએ કુમકુમ તિલક કરીને સ્વાગત કર્યું હતું. નગારાના સ્વાગત માટે સમગ્ર ડબગર સમાજ સહિત શહેરીજનો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. જય શ્રી રામના જયઘોષ સાથે શહેરના માર્ગો ઉપર ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. નગારાના દર્શન માટે શોભાયાત્રાના માર્ગ ઉપર ભક્તો ગોઠવાઈ ગયા હતા અને પુષ્પવર્ષા સાથે સ્વાગત કરાયું હતું.